જીજાનો સાલી પ્રત્યેનો ગાંડો પ્રેમ બે હત્યા સુધી પહોંચ્યો. સુરતમાં સંબંધો લોહિયાળ બન્યા. ઉધના વિસ્તારમાં થયેલી ડબલ મર્ડર કેસ મામલે ઉધના પોલીસે હત્યારા બનેવીની ધરપકડ કરી તેને જેલ ભેગો કર્યો. સાળી સાથે લગ્ન કરવાની જીદ પહેલા પત્ની પાસે કરી હતી અને બાદમાં પિયર પક્ષના લોકો સામે કરી. સાળીએ લગ્ન કરવાની ના પાડી દેતા બનેવીએ પિત્તો ગુમાવ્યો હતો અને પોતાની પાસેના ચપ્પુ વડે સાળા, સાળી અને સાસુ પર હુમલો કર્યો હતો, જેમાં શાળા અને સાળીનું મોત નીપજ્યું હતું, જ્યારે સાસુને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ છે. ઉધના વિસ્તારમાં આવેલ પટેલનગરમાં રહેતા 32 વર્ષીય સંદીપ ગૌંડના વર્ષા સાથે લગ્ન થયા હતા. દંપતીને સંતાનમાં 3 બાળકો પણ છે. આ દરમિયાન સંદીપને ત્યાં તેમની સાસુ, સાળી મમતા અને સાળો નિશ્ચય યુપીથી ખરીદી કરવા માટે આવ્યા હતા. બુધવારે રાત્રિ દરમિયાન સંદીપ ગૌંડ તેની પત્ની, સાળો અને સાળી સાથે બંધ રૂમમાં બેઠા હતા. આ દરમિયાન એકાએક ઘરમાંથી ચીસાચીસનો અવાજ આવ્યો હતો, જેના કારણે સ્થાનિકોએ 112ને જાણ કરતા ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસની ટીમ જ્યારે ઘરે પહોંચી ત્યારે ઘરની અંદરના દ્રશ્યો લોહી લુહાણ હાલતમાં જોવા મળ્યા હતા. સાળો, સાળી અને તેની માતા ઈજાગ્રસ્ત હાલતમાં પડ્યા હતા, જેથી આ તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયા હતા. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલો સાળો અને સાળીનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે સાસુ સારવાર હેઠળ છે. જેમાં બનેવી સંદીપ ગોંડે જ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. તો હુમલો કર્યા બાદ આરોપી ફરાર થયો હતો. ઉધના પોલીસે ડબલ મર્ડરનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી. પોલીસ તપાસ દરમિયાન સામે આવ્યું કે વર્ષ 2021માં તેની બહેન મમતા નોકરીની શોધમાં તેના ઘરે આવી હતી, જેથી સંદીપે તેને પોતાની સાથે પાંડેસરામાં પ્રાઇવેટ સ્ટુડિયોમાં કામે લગાવી હતી. ધીરે ધીરે બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. બંને વચ્ચે અવારનવાર ફિઝિકલ રિલેશન પણ બંધાયા હતા. આ દરમિયાન બંને વચ્ચેના પ્રેમની ગંધ પત્નીને થતા તેને વાતનો વિરોધ પણ કર્યો હતો, પરંતુ સંદીપે તેને છૂટાછેડા આપી દેવાની ધમકી આપી હતી. જેથી જે તે સમય દરમિયાન વર્ષા તેનો પતિ સંદીપ અને બહેન મમતા સાથે રહેવા લાગ્યા હતા. જોકે બંને વચ્ચેના પ્રેમની જાણ મમતાની માતાને થઈ હતી, જેથી મમતાને વતન બોલાવી લેવામાં આવી. વર્ષ 2024 ડિસેમ્બરમાં મમતાએ સંદીપનો નંબર બ્લોક મારી તેની સાથે વાતચીત બંધ કરી દીધી હતી. અવારનવાર સંદીપ તેની પત્ની વર્ષાને કહેતો હતો કે તે મમતા સાથે લગ્ન કરવા માંગે છે. આ દરમિયાન મમતા તેની માતા અને ભાઈ લગ્નની ખરીદી માટે Surat આવ્યા હતા, જેથી ફરીથી સંદીપે પત્ની વર્ષાને વાત કરી હતી કે તેના અને મમતાના લગ્નની વાત પોતાના પરિવારજનોને કહે, જો મમતા મારી ન થશે તો કોઈની થવા નહીં દેશે તેવી ધમકી પણ આપી હતી. બુધવારે રાત્રિ દરમિયાન બંધ રૂમમાં બધા બેઠા હતા ત્યારે સંદીપે મમતાને લગ્ન માટે જણાવ્યું હતું, પરંતુ મમતાએ લગ્નની ના પાડી દીધી હતી. આ વાત સાંભળી સંદીપ ગુસ્સે ભરાયો અને તેને પહેલાથી જ પોતાની પાસે રાખેલું ચપ્પુ વડે તેના પર હુમલો કર્યો. આ વચ્ચે તેનો ભાઈ પણ વચ્ચે પડતા તેને ભાઈને પણ ગંભીર ઈજા પહોંચી હતી અને બાદમાં તેની સાસુને પણ ઉપરા છાપરી ચપ્પુ વડે હુમલો કર્યો હતો. મમતા પર સંદીપે ઉપરા છાપરી 13 જેટલા ચપ્પુના ઘા માર્યા હતા. મમતાએ તેની પાસે રહેલ સમગ્ર ઘટનાનો ઓડિયો પણ પોલીસને આપ્યો હતો, જેમાં હથિયારો સંદીપે જે ગાળાગાળી અને ધમકી આપી હુમલો કર્યો હતો તે સમગ્ર ઘટનાના ઓડિયો રેકોર્ડિંગ હતું. હાલ પોલીસે સમગ્ર મામલે આરોપી સંદીપની ધરપકડ કરી ડબલ મર્ડરનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તે તારીખ 8 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે આશરે 10એક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે જે જલારામનગર સોસાયટી છે, પટેલનગર, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો. 112 જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિડિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતા લોહીથી લથપથ બે માણસોની બોડી જોવે છે. 108 નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી. એ ત્રણેયને હોસ્પિટલમાં તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે. પોલીસે ત્યાં જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડૉક્ટરે એમાંથી બે જણ છે, એક મેલ છે અને એક ફિમેલ છે, જેમની ઉંમર આશરે 30 વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે 24-25 વર્ષ છે, એમને મૃત જાહેર કરે છે. ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે, સાંઈ જવાહર ચોકી, સાંઈ જવાહર સોસાયટી, પટેલનગર જે સોસાયટી છે ઉધનામાં, 9:45 વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોડ છે, જેની ઉંમર 32 વર્ષ છે, એ એમની વાઈફ પાસે જીદ મૂકે છે અને કહે છે કે ભાઈ, તારી નાની બહેન એટલે કે એની પોતાની સાળી જોડે એને મેરેજ કરવા છે. એ જે સાળી છે અને એમના સાળા અને એમના સાસુ એ 4 તારીખના રોજ પ્રયાગરાજથી surat આવ્યા હતા. જે એમના સાળા છે નિમિષ, એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે એ લોકો surat આવે છે. ખરીદી કરી અને રાત્રે ઘરે જ્યારે પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે ત્યારે જે આ જીજા છે સંદીપ ઘનશ્યામ ગોડ, ઉંમર વર્ષ 32, એ જીદ પકડે છે કે મારે તમારી નાની દીકરી મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું ડિવોર્સ આપી રહ્યો છું. આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું, મારા બહેનને પણ તમે વિશ્વાસઘાત કરો છો તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં. તે વખતે જે આ સંદીપ વિશ્વાસ ઘનશ્યામ ગોડ છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જ્યારે હુમલો કરે છે મમતા ઉપર, એમના સાળી ઉપર, ત્યારે જે સાળા છે એ પણ વચ્ચે પડે છે, એમના પર આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતા બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા, એમને પણ ઈજાઓ થઈ હતી. અને જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો, પોલીસ પહોંચી, 108 પહોંચી અને ત્રણેય જ્યારે ઇમિડિયેટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડોક્ટર એમાંથી એમના સાળા અને સાળીને મૃત જાહેર કરે છે. રાત્રે જ આરોપીને પણ સંદીપ ઘનશ્યામ ગોડને, ઉંમર 32ને પોલીસે અરેસ્ટ કરી લીધો છે.
મેડમ, કેટલા વર્ષથી સાળી અને રામના વચ્ચે સંબંધ હતા?
પ્રાથમિક હકીકત એવી જાણવા મળે છે કે 2021માં જે એમના સાળી મમતા છે એ અહીંયા જ એમની સાથે રહેતા હતા અને એક પ્રાઇવેટ ફોર્મમાં બંને જણા સાથે જોબ કરતા હતા, સાથે આવજાવ કરતા હતા અને એ વખતે જ એ લોકો વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. પરંતુ પાછળથી ઘરમાં ખબર પડતા એમના સાળીને પ્રયાગરાજ પોતાના ઘરે વતનમાં પાછા પરત ફેરવી દીધા, મોકલી આપવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે આ મેરેજની ખરીદી માટે થઈને મમતા પાછી એમના સાળી પાછા આવે છે ત્યારે ફરીથી પાછી આ વાત ઉખડે છે અને મમતાએ મેરેજ કરવાની ના પાડતા આજે સંદીપ ઘનશ્યામ ગૌડ છે એ પોતે પોતાની જે માનસિક પરિસ્થિતિ છે એમાં ગુસ્સે થઈ અને ચપ્પુથી એમના પર હુમલો કરે છે.
મેં પહેલેથી જ આરોપી ચપ્પુ લઈને બેઠો હતો?
આ ચપ્પુ લઈને બેઠો હતો.
શું કારણ?
એને આ જ હતું કે જો એ મારી સાથે લગ્ન નહીં કરે તો હું એને મારી જ નાખીશ. આ પ્રકારની એક માનસિક નિર્ણય લઈને જ એ ત્યાં મિટિંગમાં બેઠો હતો અને વાત મૂકી હતી કે મારે મમતા જોડે મેરેજ કરવા છે.